લાલ કી જય, મનોરથ મહાદેવ કી જય, રામચંદ્ર
ભગવાન કી જય.
કાનો ચારે વનમાં ગાય,
કાનો ચારે વનમાં ગાય,
રાધા એને મળવા જાય,
રાધા એને મળવા જાય.
પાદરવા તું થાતી તીન, કોઈને વાત કહેતી નહીં.
ભાદરવા તું થાતી કોઈને વાત કહેતી નહીં.
હંસાબેન ગાતા.
ભેગા બેસીને ખાતા તા,
ભેગા બેસીને ખાતા તા,
સાથે રાસ રમતા તા,
સાથે રાસ રમતા તા.
જોડા જોડી બેઠા તાન, કોઈને વાત કહેતી નહીં.
જોડા જોડી બેઠા તા, કોઈને વાત કહેતી નહીં.
જશોદાએ પૂછ્યું તું,
જશોદાએ પૂછ્યું તું,
રાધાનું માગું નાખ્યું તું,
રાધાનું માગું નાખ્યું તું.
રાધાની માએ ના પાડી, કોઈને વાત કહેતી નહીં.
રાધાની માએ ના પાડી, કોઈને વાત કહેતી નહીં.
કાનો તારો કાળો છે,
કાનો તારો કાળો છે,
રાધા બહુ રૂપાળી છે.
આ રૂપાળી થાય જો, આ રૂપાળી થાય જો.
આવી જોડી જામે નાય, કોઈને વાત કહેતી નહીં.
આવી જોડી જામે નહીં, કોઈને વાત કહેતી નહીં.
છાના ચોરાયા મળે છે,
છાના ચોરાયા મળે છે,
કાનમાં વાતું કરે છે,
કાનમાં વાતું કરે છે.
રાધા શ્યામને જવાની, કોઈને વાત કહેતી નહીં.
રાધા શ્યામને જવાની, કોઈને વાત કહેતી નહીં.
ગોકુળમાં વાત ફેલાણી,
ગોકુળમાં વાત ફેલાણી,
લાજ એની જવાની,
લાજ એની જવાની.
રાધા કાનાને પરણવાની, કોઈને વાત કહેતી નહીં.
રાધા કાનાને પરણવાની, કોઈને વાત કહેતી નહીં.
કીર્તિજી સમજાવે છે,
કીર્તિજી સમજાવે છે,
રાધાને મનાવે છે,
રાધાને મનાવે છે.
કાનાની સાથે જાતી નહીં, કોઈને વાત કહેતી નહીં.
કાનાની સાથે જાતી નહીં, કોઈને વાત કહેતી નહીં.
કાનો તો કામણગારો છે.
કાનો તો મણગારો છે.
કાનો કામણગારો છે.
કાનો કામણગારો છે.
મુરલીના મંત્ર ભણે છે.
મુરલીના મર ભણે છે.
રાધા તને ભરમાવે ને કોઈને વાત કહેતી નહીં.
રાધા તને ભરમાવે, કોઈને વાત કહેતી નહીં.
રાધાની માં તો પસ્તાણી.
રાધાની માં તો પસ્તાણી.
આબરૂ એની જવાની.
આબરૂ એની જવાની.
જોયા જેવી થવાની ને કોઈને વાત કહેતી નહીં.
જોયા જેવી થવાની, કોઈને વાત કહેતી નહીં.
કીર્તિજીએ પૂછ્યું તું.
કીર્તિજીએ પૂછ્યું તું.
રાધાનું માગું નાખ્યું તું.
રાધાનું માગું નાખ્યું તું.
જશોદાએ ના પાડીને કોઈને વાત કહેતી નહીં.
જશોદાએ ના પાડી, કોઈને વાત કહેતી નહીં.
કાનો મારો નાનો છે.
કાનો મારો નાનો છે.
રાધા તારી મોટી છે.
રાધા તારી મોટી છે.
આવું કજોડું જામે નહીં, કોઈને વાત કહેતી નહીં.
આવું કજોડું જામે નહીં, કોઈને વાત કહેતી નહીં.
નંદ બાવાને બોલાવ્યા.
નંદ બાવાને બોલાવ્યા.
જશોદાને મનાવ્યા.
જશોદાને મનાવ્યા.
રાધા કનાની કરી સગાઈ, કોઈને વાત કહેતી નહીં.
રાધા કાનાની કરી સગાઈ, કોઈને વાત કહેતી નહીં.
કાનાના લગ્ન થવાના.
કાનાના લગ્ન થવાના.
જાડી જાન જવાની.
જાડી જાન જવાની.
લાડવા વાળી થવાની ને કોઈને વાત કહેતી નહીં.
લાડવા વાળી થવાની, કોઈને વાત કહેતી નહીં.
કાનો ચારે વનમાં ગાય.
કાનો ચારે વનમાં ગાય.
રાધા એને મળવા જાય.
રાધા એને મળવા જાય.
પાદરવા તું થાતી દીન, કોઈને વાત કહેતી નહીં.
વાદળવા તું થાતી તી, કોઈને વાત કહેતી નહીં.
કૃષ્ણ કનૈયા લાલ કી જય. મનો.